નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપણે સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હોવ તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપણે વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે નમસ્કાર મિત્રો તો વાત કરશું યુનિયન એન્ડ નગર હવેલી અને દમન અને દીવ અંતર્ગત શિક્ષણ વિભાગમાં મિત્રો પ્રાઇમરી તેમજ અપર પ્રાઇમરી શિક્ષકો માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે તમે જોઈ શકો છો કુલ એકસો જગ્યા માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત પગાર ધોરણ તેમજ અરજી કેવી રીતે કરવી અરજી કરવા માટેની છેલ્લી તારીખ तो तुम्ही જોઈ શકો છો મિત્રો અહીંયા જે અધર डायरेक्टर ऑफ एजुकेशन यूटी एडमिनिस्ट्रेशन ऑफ दादरा एंड नगर हवेली एंड दमन एंड दीव ઇન્વાઇટ્સ એપ્લિકેશન ફ્રોમ ધ एलिजिबल કેન્ડિડેટ ટુ એન્ગેજ પ્રાયમરી એન્ડ અપર પ્રાયમરી સ્કૂલ ટીચર્સ પ્યોરલી ઓન શોર્ટ ટર્મ કોન્ટ્રેક્ચ્યુઅલ બેસીસ અન્ડર સમગ્ર શિક્ષા ફોર गवर्नमेंट स्कूल्स ઓફ યુનિયન ટેરિટરી ઓફ DNH and DD on the consolidated monthly remuneration of 23000 એટલે કે અહીંયા તમે જોઈ શકો છો દાદરા અને નગર હવેલી દમન અને દીવ અંતર્ગત જે સમગ્ર શિક્ષા અંતર્ગત વિદ્યુત પ્રાથમિક તેમજ અપર પ્રાયમરી શિક્ષકો માટેની ભરતી છે મિત્રો તમે જોઈ શકો છો 25 બે હજાર ના રોજ ભરતી જાહેરાત આવેલી છે તમે જોઈ શકો છો ફોર પ્રાઇમરી સ્કૂલ ટીચર્સ માટે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિનિમમ ક્વોલિફિકેશન સિનિયર સેકન્ડરી એટલે કે ક્લાસ ટ્વેલ્વ વિથ એટલી ફિફ્ટી એન્ડ ટુ ઇર્સ ડિપ્લોમા ઇન એજ્યુકેશન બાય નેમ નોન અથવા તો સિનિયર સેકન્ડરી વિથ એટલી ફોર્ટી એન્ડ ટુ ઇયર ડિપ્લોમા ઇન એલિમેન્ટ્રી એજ્યુકેશન એને અથવા તો સિનિયર સેકન્ડરી વિથ એટલી ફિફ્ટી પર્સન્ટેજ માર્ક્સ એન્ડ ફોર બેચલર ઓફ એલિમેન્ટ્રી એજ્યુકેશન અથવા સિનિયર સેકન્ડરી વિથ ફિફ્ટી પર્સન્ટેજ એન્ડ ટુ એર ડિપ્લોમા ઇન એજ્યુકેશન સ્પેશિયલ એજ્યુકેશન અથવા તો ગ્રેજ્યુએશન એન્ડ ટુ એર ડિપ્લોમા ઇન એલિમેન્ટરી એજ્યુકેશન અથવા તો ગ્રેજ્યુએશન વિથ એન્ડ બેચલર ઓફ એજ્યુકેશન કરેલું હોવું જોઈએ તેમજ જો કેન્ડિડેટ હુ હેઝ એકવાયર્ડ ધ ક્વોલિફિકેશન ઓફ બેચલર ઓફ એજ્યુકેશન ફ્રોમ એની NCT રેકગનાઇઝ્ડ ઇન્સ્ટિટ્યુશન શલ બી કન્સીડરડ ફોર અપોઇન્ટમેન્ટ એઝ અ ટીચર ઇન ક્લાસ 1 2 5 પ્રોવાઇડેડ ધ પર્સન અપોઇન્ટેડ ઓન અપોઇન્ટમેન્ટ એઝ અ ટીચર શલ મેડિટરલી અન્ડરગો 6 મંથ કોર્સ ઇન એલિટ્રેટ એજ્યુકેશન તમે તમે જોઈ શકો છો એસેન્શિયલ ક્વોલિફિકેશન ની વાત કરીએ તો ધ કેન્ડિડેટ શુડ હેવ પાસ ધ ટીચર एलिજિબિલિટી ટેસ્ટ ટેટ કન્ડક્ટડ બાય સેન્ટ્રલ ગવર્નમેન્ટ અથવા તો એની સ્ટેટ ગવર્નમેન્ટ ઓફ ઇન્ડિયા ઇન અકોર્ડન્સ વિથ ધ ગાઇડલાઇન્સ ફ્રેમ બાય NCT ફોર ધ પર્પસ વૈમર્યાદાની વાત કરીએ તો નોટ એક્ડિંગ થર્ટી યર્સ એટલે કે ત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા છે તેમજ અપર એજ લિમિટમાં જે કેન્દ્ર સરકારના નિયમો મુજબ અહીંયા છૂટછાટ મળવાપત્ર થઈ શકશે મિત્રો અપર પ્રાઇમરી સ્કૂલ ટીચર્સ માટેની એકસો પંદર જગ્યા છે જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએશન ઇન બીએ બીએસસી બી એન્ડ ટુ ઇયર્સ ડિપ્લોમે એલિમેન્ટરી એજ્યુકેશન બાય વોટ એવર નેમનો અથવા તો બીએ બીએસસી બી વિથ એટલી ફિફ્ટી પર્સન્ટજ માર્ક્સ એન્ડ વન યર બેચલર ઇન એજ્યુકેશન બીએડ અથવા તો બીએ બીએસસી બી કોમ વિથ એટલી ફોર્ટી ફાઈવ પર્સન્ટ એન્ડ વન ઇર બેચલ એજ્યુકેશન બીએડ ઇન એકોર્ડન્સ વિથ ધ એનસીટી અથવા તો સિનિયર સેન્ટર

સરકારના નિયમો મુજબ ઉપલબ્ધ હોય મૂટછાટ છૂટછાટ મળવાપાત્ર થઈ સ્કૂલ સ્કૂલવાઇઝ તમે જોઈ શકો છો જગ્યા છે મિત્રો પ્રાઇમરી સ્કૂલ માટે ઇંગ્લિશ મીડિયમ માટે તમામ સબ્જેક્ટ માટે પિસ્તાલીસ જગ્યા છે જેમાં કેટેગરી મુજબ જગ્યા વિષે અહીંયા આપવામાં આવેલી છે તેમજ હિન્દી માધ્યમ માટે વીસ જગ્યા છે મિત્રો તમામ વિષયો માટે તેમજ અપર પ્રાઇમરી ટીચર્સ માટેની વાત કરીએ તો ઓલ મીડિયમ ઇંગ્લિશ માટે તમે જોઈ શકો છો પિસ્તાલીસ જગ્યા સાયન્સ એન્ડ મેથ્સ માટે પાંત્રીસ જગ્યા સોશિયલ સાયન્સ માટે પચીસ જગ્યા જે ઇંગ્લિશ મીડિયમ માટે હિન્દી મીડિયમ માટે સાયન્સ એન્ડ મેથ્સ માટે પાંચ સોશિયલ સાયન્સ માટે પાંચ કુલ મળીને એકસો જગ્યા માટેની જાહેરાત છે મિત્રો જેમાં ચાર ટકા સીટ છે તે દિવ્યાંગજન માટે રિઝર્વ રહેશે મિત્રો અ એપ્લિકેશન ઇન ધ પ્રિસ્ક્રાઈબ્ડ ફોર્મેટ જે નીચે આગળ આપણે વાત કરશું તેમજ જે અરજી વિગતવાર નોટિફિકેશન તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે અરજી ફોર્મ ડાઉનલોડ કરવા માટેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે જે અરજી ફોર્મ છે પ્રિસ્ક્રાઇબ ફોર્મેટમાં એન્કઝ હિયર વિથ વિથ કોપી ઓફ ઓલ રિલેટેડ ડોક્યુમેન્ટ્સ શુડ બી સબમિટેડ ઇન હાર્ડ કોપી ટુ ધિપાર્ટમેન્ટ ઓફ એજ્યુકેશન લેખા ભવન સિક્સ કેવી રોડ આમલી સિલવાસા રૂમ નંબર થ્રી વન ટુ ડીએનએસ અથવા તો ડાયરેક્ટર ઓફ એજ્યુકેશન શિક્ષા સદન બિહાઈન્ડ કલેક્ટોરેટ મોટી દમણ ઓન અઢાર માર્ચ બે હજાર પચીસ સુધીમાં પહોંચાડવાની રહેશે મિત્રો અરજી સિંગલ એપ્લિકેશન ફોર બોધ ધાઇમરી તેમજ અપર પ્રાઇમરી સ્કૂલ ટીચર વિલ નોટ બી એન્ટ એપ્લિકેશન નીપ્લાઇડ સેપરેટલી સેપરેટલી ફોર બોધ ધ પોસ્ટ એટલે અલગ અલગ જગ્યા આજે પ્રાઇમરી તેમજ અપર પ્રાઇમરી માટે અલગ અલગ અરજી કરવાની રહેશે મિત્રો તો તમે જોઈ શકો છો અરજી ફોર્મનો અહીંયા ફોર્મેટ આપવામાં આવેલું છે મિત્રો જે જે પોસ્ટ પર તમે જે માધ્યમ માટે એપ્લાય કરવા માંગતા હોવ સબ્જેક્ટ માટે તે અહીંયા લખવાનું રહેશે ત્યારબાદ પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ ચોટાડવાનો રહેશે એપ્લિકેન્ટ નેમ ફાધરનેમ રેસીડેન્શિયલ એડ્રેસ મોબાઈલ નંબર ઇમેલ આઈડી ડેટ ઓફ બર્થ એજ તમે તમે જોઈ શકો છો શૈક્ષણિક લાયકાત અહીંયા લખવાની રહેશે મિત્રો એક્સપ્રેસ ધરાવતા હોય તો તે પણ લખવાનું રહેશે તેમજ અહીંયા તમે જોઈ શકો છો જે સપોર્ટિંગ ડોક્યુમેન્ટ છે તે કરી અને જોડવાના રહેશે તેમજ એક ડિક્લેરેશન અહીંયા લખી અને ત્યારબાદ ડેટ પ્લસ સિગ્નેચર ઓફ કેન્ડિડેટ લખી અને જે અરજી છે મિત્રો તેની સાથે આ ડોક્યુમેન્ટ જોડી અને જી ફોર્મ છે તે મોકલવાનું રહેશે મિત્રો તો તમે જોઈ શકો છો યુનિયન ટેરિટરીઝ અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની ભરતી છે પ્રાઇમરી તેમજ ઉપર પ્રાઇમરી સ્કૂલ ટીચર્સ માટે તો મિત્રો જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો વધુમાં ચેનલને સબ્સ્ક્રાઇબ કરી લેજો જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે મિત્રો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી જય હિન્દ ભારત માતા કી જય